કેમ છો? જય માતાજી, જય શ્રી રામ. તમારા બધાનું ફરી મારા નવા બ્લોગમાં સ્વાગત છે. બ્લોગ છેલ્લા સુધી જોવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજે લાલુભાઈ આવી ગયા, એ મિની બ્લોગ બનાવે.
એનો મારો બ્લોગ બનાવું.
<laughs> એ એનો મિની બ્લોગ બનાવે ને હું મારો બ્લોગ બનાવું. ઈ પણ નાની મોની.
ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
હા, લાલુભાઈની ઇન્સ્ટામાં આઈડી છે, એને ફોલો કરજો. જલ્દીથી 10K કરવાના, ધીમે ધીમે 50K વધારતું જવાનું. યુટ્યુબમાં પણ ચેનલ છે લાલુ માધડ કરીને, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અત્યારે જ કરો.
હા, અત્યારે જ કરો. આ પણ ભાઈ બ્લોગ બનાવે, વિડીયો બનાવે છે. આ જો રાણો, એ રાણો બેઠો. આ ગયો, એ ગયો કૃણાલ બકરો. આ બાવ એપીડીટ કરેલો. અહીંયા આર્યન બેઠો હે, અહીંયા હિરેન કાકા બેઠા હે. કે હિરેન કાકા, તમે કંઈક બે શબ્દ અમારા મિત્રો વચ્ચે ઉપસ્થિત કરો એવું હું કહેવા માંગુ છું. કંઈક બોલો, હું આ બોલો કંઈક. તમે કોઈ દી કઈ નથી બોલતા. આ તો રેલીમાં જવાનું, આજે શોભાયાત્રા જવાનું, એટલે જવું છે, તમે આવવાનું. કાલે ઢીંગલી ચલાવી લઈએ. જો અમે શોભાયાત્રામાં જવા માટે નીકળી જઈએ છીએ, રસ્તામાંથી જઈએ. વિદુર કાકા અને ભાઈ અહીંયા પૂગી જાય, અત્યારે જઈએ છીએ. ભાઈ ગાડી એકલો. આપણે પૂગી જઈએ. અહીંયા રહ્યો જીતુ, અહીંયા બકરો જો. ચાલુ હે રેલી. વાય ડીજે હે ને આપણે આગળ જઈએ કા નાના. જો આ એલ્વિસ. ઓય, આમ જો, ઓહો, એ ઓહો, એ સ્મિતભાઈ જો અહીંયા. એ બકરા. આજે બધા પાછળ આવે. અમે ધીમે ધીમે આગળ આવ્યા જઈએ. આ ચશ્માનું કલેક્શન કરે. આ હારા લાગે છે આ. ઓલા ઓલા.
માફ કરજો ને, આ ક્લિપ કાપી.
કાઢી નાખજો ભાઈ, મારી માન રાખી.
આ છે આપણું અમરેલી કા? એ બસ આવી, એ હમણાં અમને ઉડાડી દે.
રેલીમાં આખી બસ ભરાઈને આવી છે.
આ જો, રેલીમાં બધા હાય હાય કરતા હોય, બધા જોવે જો.
સરકારી.
સરકારી હો.
એકચ્યુઅલીમાં અત્યારે અવાજ બેહી ગયો છે ભાઈ.
અવાજ બે ગયો એનો. આ રેલી એટલે અમે આગળ થઈ, અત્યારે સુધી ડીજે ઉપર હતા.
મેડમ ભાઈ ફટાકડી લઈ આવી. હાલો આગળ, હાલો હાલવા માંડો.
આપણી શોભાયાત્રા પણ પૂર્ણ થઈ ગઈ છે અને બધાએ બહુ મજા આવી. પણ આજે તો બાઇક રેલી નહોતી, કાલે હતી. અને આજે શોભાયાત્રામાં બધાએ હાલી હાલીને થાકી ગયા હતા, હું પણ થાકી ગયો. તો હું મારો વ્લોગ એન્ડ કરું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, શેર કરવાનું, લાઈક કરવાનું, ઇન્સ્ટામાં પણ આપણે ફોલો કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી રામ, બાય.